નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે રામે જ્યારે હનુમાનજીની પ્રથમ મુલાકાત થઈ ત્યારે રામે હનુમાનજીને કહ્યું કે તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. હે હનુમાનજી, તમે મારા ભાઈ ભરત જેટલા મને વાલા છો, એટલા મને પ્રિય છો. અને બીજા નંબરે હનુમાનજીએ રામને હૃદયમાં રાખ્યા હતા. હનુમાનજી રામ ભક્ત હતા. તો પછી આ બંનેનું વિચાર, કોઈ દિવસ યુદ્ધ થાય ખરું? રામે પહેલાં જ કીધું કે તું મને ભરત જેવો વાલો છે, તો પછી રામજી હનુમાનજી પર બાણ મારે ખરા? રામજી હનુમાનજી સામે યુદ્ધ કરે ખરા? ના. તો પછી હનુમાનજીની એવી તાકાત છે કે રામજી સામે યુદ્ધ કરે, પોતાના સ્વામી સામે સાથે યુદ્ધ કરે? પણ આજે આપણે યુદ્ધ કરાવવું છે, નક્કી કર્યું. રામને અને હનુમાનને બેને યુદ્ધ કરાવવું જ છે આપણે. અને આ યુદ્ધ કેમ થયું? તો આમાં એક વખત એવું બનેલું કે અયોધ્યાના ત્યાં જો વિશ્વામિત્ર ઋષિ રહેતા હતા, ત્યાં સંત મેળાવડો હતો અને ત્યાં એ સંત મેળાવડામાં કાશી નરેશ ખુદ આવેલા હતા. ત્યાં આવતા હતા જ અને ત્યાં વચમાં અમને નારદજી મળ્યા કાશી નરેશને. એટલે કાશી નરેશે નારદજીને નમસ્કાર કર્યા. અને આમે તમે જુઓ, નારદજી દેવલોકમાં, ઇન્દ્રલોકમાં, વૈકુંઠમાં, સ્વર્ગમાં કે પછી રાક્ષસોના કુળમાં જ્યાં જાય, દાનવો માનવો બધાએ જ્યારે નારદજીને જુએ એટલે બધા એનું સ્વાગત કરે. જ્યારે કંસ પણ નારદજીનું સ્વાગત કરતા હતા. તો નારદજીને બધાય પ્રિય હતા, નારદજી બધાને વાલા હતા. તો નારદજીએ કાશી નરેશને પૂછ્યું કે ક્યાં જાઓ છો? વિશ્વામિત્ર ગુરુના આશ્રમમાં જઈએ છીએ અને ત્યાં સંત મેળાવડો છે અને આમંત્રણ છે, જવું પડશે. ત્યારે નારદજી કાશી નરેશને કહે, તમે એક કામ કરજો કે શું? ત્યારે પહેલાં કે તમે વિશ્વામિત્રને એમના ચરણ સ્પર્શ ના કરતા, એમને પગે ના લાગતા એમનું. પણ કાશીનરેશ કે કેમ? પણ એ તમારે નહીં જોવાનું, હું કહું એટલું તમારે કે કરવાનું. બીજા નંબરે વિશ્વામિત્ર જ્યારે સત્સંગ કરશે ત્યારે કહેશે કે ભાઈ રામ નામ સત્ય છે, રામથી મોટું પણ રામનું નામ છે, તો ત્યારે તમારે એનો વિરોધ કરવાનો અને કહેવાનું કે ભાઈ રામથી મોટું રામનું નામ નથી, પણ રામ પોતે સત્ય છે. આ કાશી નરેશના મગજમાં નારદજીએ ઠસાઈ દીધું. પણ હવે આપણે કહીએ કે નારદજી ખરાબ, પણ નારદજી ખરાબ નહીં, પણ નારદજી જે કાર્ય કરતા હતા બહુ સમજી વિચારીને કાર્ય કરતા હતા કે નારદજી એક મહાન સંત હતા. હવે કોઈની સાથે ઝઘડા તો કરાવી જ ના શકે, પણ એનું અંદર રહસ્ય પડેલું હોય છે. તો હવે બની એવું કે કાશી નરેશ પોતે વિશ્વામિત્રજીના ત્યાં જાય, બધા ઋષિ મુનિઓ બેઠા હોય છે. કાશી નરેશ બધાને પ્રણામ કરે છે, પણ વિશ્વામિત્રજીને પ્રણામ કરતા નથી, વિશ્વામિત્રજીના ચરણ સ્પર્શ કરતા નથી અને પોતાની જગ્યાએ જઈને બેસી જાય છે. ત્યારે પછી બધો સત્સંગ ચાલે છે, ત્યારે છેવટે રામ નામની વાત આવે છે. ત્યારે વિશ્વામિત્રજી કહે છે કે અત્યારે કે રામ રામ કરતાં રામનું નામ મોટું છે. તો કાશી નરેશ એનો વિરોધ કરે છે કે ખોટી વાત છે, રામ કરતાં રામનું નામ મોટું નથી, પણ રામ સ્વયં મોટા છે. તો પછી વિશ્વામિત્રજીને ક્રોધ ચડી જાય છે. ત્યાં તો ભાઈ કંઈ વિશ્વામિત્ર બોલતા નથી. પછી જ્યાં રામ બેઠા હોય છે પોતાની અયોધ્યામાં, વિશ્વામિત્રજી ત્યાંથી સીધા જ રામ પાસે આવે છે અને રામને કહે છે કે રામ, જે ગુરુનું આચરણ ન કરી શકે, ગુરુનો વિરોધ કરે, એના માટે શું સજા હોય? ત્યારે રામે કહ્યું કે ગુરુજી, એના માટે તો મૃત્યુદંડ, એ સિવાય બીજો કોઈ રસ્તો નથી. કે ગુરુ એટલે કે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જવાવાળો માણસ છે, અને ગુરુ એટલે મા અને બાપ સમાન છે. જો મા બાપનું અપમાન કરે કે ગુરુનું અપમાન કરે તો એને મૃત્યુદંડ જ આપવો જોઈએ. પણ રામ કે ગુરુજી, તમારે આ બધું એટલે કે એક રાજાએ મારું અપમાન કર્યું છે. એટલે પછી રામ કે બોલો કોને અપમાન કર્યું છે? કે કાશી નરેશે. તો રામ કે ગુરુજી, તમે ચિંતા કરશો નહીં, આજ સાંજ સુધી હું પ્રતિજ્ઞા લઉં છું કે એનું મસ્તક તમારા ચરણોમાં હશે. હવે અહીંયા તો રામે પ્રતિજ્ઞા લઈ લીધી.
આની ખબર પડી કાશી નરેશને. હવે કાશી નરેશે નક્કી કર્યું કે મના નારદજી હલવાયો, હું આવું કરવાનો જ નહોતો. પણ નારદજીએ કીધું કે વિશ્વામિત્રના ચરણ સ્પર્શ ના કરતાના, રામનું નામ કરતા, રામ મહાન છે, આટલું કહેજો તમે. તો મેં કહી દીધું. આવા નારદજીના કહેવાથી આ બધું નાટક કર્યું. હવે મારે જવું કયું, મારે તો મૃત્યુ. અને રામે પ્રતિજ્ઞા કરી છે કે કાશી નરેશનું મસ્તક સાંજે સૂર્યાસ્ત પહેલાં તમારા ચરણોમાં હશે. હવે કાશી નરેશ કે ખોટે ખોટો મેં ડખો વર્યો છે આમાં. હવે કાશી નરેશને બચવા માટે શું ઉપાય કરવો? તો કાશી નરેશે નક્કી કીધું, હવે મને નારદજી પાસે જાઓ તો એ કંઈક રસ્તો બતાવશે, એને જ નાટક કરીશું, એની પાસે જ જવા દો. પાછા કાશી નરેશ નારદજી પાસે જાય છે. નારદજીને કહે, ભગવાન તમે તો આવું શું કર્યું મારું? પેલા ભગવાન રામચંદ્ર પ્રતિજ્ઞા લઈને બેઠા છે કે સાંજે 7 વાગે એટલે કે સૂર્યાસ્ત પહેલાં કાશી નરેશનું મસ્તક વિશ્વામિત્રજીને કહે છે કે તમારા ચરણોમાં હશે. તો નારદજી કે હવે એક કામ કરો તમે. કે શું? કે ચલો અમારી સાથે. હવે કાશી નરેશને લઈને નારદજી જંગલમાં આવે છે. જંગલમાં એક ગુફા હોય છે અને કહ્યું નારદજી કાશી નરેશને કે બચવું હોય તો ગુફામાં એક માતાજી તપસ્યા કરે છે, એ માતાજીના શરણે તમે પહોંચી જાઓ. તો કાશી નરેશ ગુફામાં જાય છે અને ત્યાં જુએ છે તો માતા અંજની ત્યાં તપસ્યા કરી રહ્યા હોય છે અને એ ગુફા માતા અંજનીની જ હોય છે. ત્યારે કાશી નરેશ ત્યાં જઈને માતાને ગગડી પર કે માં, તું મને બચાવી લે છે. તો અંજની કે તમે કોણ છો? ત્યારે કાશી નરેશ કે હું કાશી નરેશ છું અને મારાથી આવી ભૂલ થઈ ગઈ છે. તો અંજની કે ભલે તે વાંધો નહીં, તમે મારા સહારે આવ્યા છો અને મને માં કહી એટલે મારી ફરજ આવે કે મારે તમને બચાવવા પડે. ત્યારે માતા અંજની કહે છે, તમે ચિંતા કરશો નહીં, તમને કંઈ જ થવાનું નથી. પણ ત્યારે કાશી નરેશ કહે છે કે માં, મને મારું શિર કાપીને ગુરુજીના ચરણોમાં ધરવાનું રામે પ્રતિજ્ઞા લીધી છે, એનું શું કરવું? તો માતા અંજની કહે છે કે તમે ગભરાશો નહીં, એનો બધો રસ્તો થઈ જશે. ત્યાં તો ભાઈ માતાજીને ખબર હશે કે હનુમાનજી મને મળવા આવવાના જ છે.
તો પછી માતા અંજની બેઠા હોય છે અને પછી હનુમાનજી માના ચરણ સ્પર્શ કરવા આવે છે. અને પછી હનુમાનજીની નજર આમ જાય છે તો જુએ છે કે કોઈ બેઠું છે. તો પહેલાં તો હનુમાનજી મા અંજનીના ચરણ સ્પર્શ કરે છે અને પછી પૂછે કે મા, આ કોણ છે? ત્યારે માતા અંજની કહે છે કે બેટા, આ એક અસહાય માણસ છે અને મારી શરણે આવ્યો છે અને મારે એને બચાવવાનો છે. પણ હનુમાનજી કે થયું શું એ તમે મને ચોખવટ કરો. ત્યારે માતા અંજની કહે છે કે એક રાજાએ આનું મસ્તક કાપવા સાંજે સંધ્યા સમય પહેલાં આનું મસ્તક કાપવાનું નક્કી કરેલું છે. તો હનુમાનજી કે અરે, એ રાજા કયો, મને રાજાનું નામ દે ને કે હું કયો રાજા છે કે. પણ અંજની માતા કહે છે એમ નહીં બેટા, તું પહેલાં મને વચન આપ કે તું આનું મસ્તક નહીં કપાવવા દે. પણ હનુમાનજી કે મા, વચનની ક્યાં જરૂર છે, એ રાજાને જ હું પૂરો કરી દઉં, પછી આનું મસ્તક ક્યાંથી કાપશે? તમારી શરણે આવ્યો છે, તમારો હુકમ છે, તમારો આદેશ છે, તો તમારા આદેશથી હું રાજાને જ પૂરો કરી દઉં. તમારે એને બચાવવાનો, તમે એને વચન આપી હું તને બચાવી લઈશ. તે એમ છતાં મા અંજની કહે છે કે બેટા, એવું નહીં, પહેલાં તું મને વચન આપ, પછી હું તને કહું કે રાજા કોણ છે. ત્યારે હનુમાનજી કહે છે, મા, તારા દૂધ ઉપર તને વિશ્વાસ નથી? ત્યારે મા અંજની કહે છે, બેટા, મને બધોય વિશ્વાસ છે, તું કોણ છે એ હું તારી મા છું, હું તને ઓળખું છું, તું કોણ છે એ. પણ આ વાત જરા અઘરી છે, અટપટી વાત છે, એટલે પહેલાં તું મને વચન આપી દે ને બેટા. ત્યારે હનુમાનજી કહે છે, મા, મારું વચન છે, તું જે રાજાનું કહી એ રાજાને હું મસ્તક કાપીને ધરતી અલગ કરી નાખું, પણ હું તારા શરણે આવેલા આ કાશી નરેશને નહીં મરવા દઉં, એનું મસ્તક નહીં ઉતારવા દઉં. ત્યારે માતા અંજની કહે છે કે બેટા, એ બીજું કોઈ નથી, એ ફક્ત તારા જ ભગવાન એ રામ છે. અને રામનું નામ સાંભળતા જ હનુમાનજીના ટોટિયા ઢીલા થઈ ગયા. અને પછી તો હનુમાનજીએ માતા અંજનીને કહે, હે મા, તું કેવી ગોંડી છે, આ ગમે એવા માણસોને તું અહીં ગુફામાં આવી જાય તો તું એને આશ્વાસન આપીશ ને તું એને વચન આપીશ કે હું તારી રક્ષા કરે. તું જરા પૂછતો ખરી કે આ કોણ છે અને કોનો ગુનો કર્યો છે, જરા પૂછતો ખરી. તો અંજની કહેતી કે બેટા, એટલા માટે જ મેં તારી પાસે વચન માગ્યું છે. ત્યારે હનુમાનજી કહે છે, માં, મેં મારી માને વચન આપ્યું છે, એક માં તારું વચન અને બીજું કે હું જે મારા ઈષ્ટદેવ માનું છું જે રામને, એમનો પણ મને સોગંદ છે કે સાંજ સુધીમાં હું આનું મસ્તક નહીં કપાવા દઉં, ભલે જે થવું હોય થાય. પછી તો હવે હનુમાનજીને તો હોળી વચ્ચે હોપારી થઈ ગઈ, રામના સાથે યુદ્ધ કરાય નહીં. અને આ બાજુ રામે પ્રતિજ્ઞા લીધી હતી કે સાંજ સુધીમાં હું કાશી નરેશનું મસ્તક વિશ્વામિત્ર ગુરુના ચરણોમાં ધરી દઈશ. તો આ બાજુ હનુમાનજીએ માની પ્રતિજ્ઞા લીધી, માના સોગંદ ખાઈ લીધું કે મા તારી સોગંદ, આનો જે પણ દુશ્મન હશે, જે પણ રાજા છે, એનું હું મસ્તક કાપી નાખીશ. અને પાછા રામના સોગંદ ખાધા કે મારા ઈષ્ટદેવ રામનું સોગંદ છે. હવે હનુમાનજીને બે બાજુ તકલીફ થઈ. હવે હનુમાનજી કે હવે શું કરવું? પછી તો હનુમાનજી કે એક કામ કરો, કાશી નરેશને કે તું હેડ મારી હાથે, તે અમારી બકરી તે ડબ્બામાં પુરાઈ, તું હેડ મારી હાથે. તો ત્યાંથી માં કે તું ક્યાં લઈ જઈશ? એટલે કે માં પહેલાં કહો એને તમે અહીં રાખો, હું આવું. તો પછી હનુમાનજી સીધા અયોધ્યામાં જાય છે. ત્યાં રામ અને લક્ષ્મણ બંને બેઠા હોય છે. ત્યારે હનુમાનજી જાય છે એટલે રામના ચરણ સ્પર્શ કરશે, લક્ષ્મણજીને પગે લાગે છે. પછી બોલ્યામાં થોડું આઘું પાછું બોલે છે. એટલે રામ કે હનુમાનજી શું તારું કંઈ મગજ કામ શું છે, આ જીભ તારી કેમ તોતડે છે, કેમ બોલી શકતો નથી? તો હનુમાનજી લક્ષ્મણજી અમે નજર કરે છે. એટલે કે પ્રભુ લક્ષ્મણજી હાજર ના હોય તો કંઈ વાત કરું તને. તો રામ કે લક્ષ્મણ તું થોડો દૂર જતો રહે, હનુમાનજીને કંઈક ખાનગી વાત કરવી છે. તો લક્ષ્મણજી રાજગાદીમાંથી ત્યાંથી બહાર નીકળી જાય છે અને રામ પોતે એકલા હોય છે. ત્યારે હનુમાનજી કહે છે કે પ્રભુ તમે જે વિશ્વામિત્ર ગુરુને વચન આપ્યું એમાં કંઈ આઘું પાછું થાય એવું નહીં? રામ કે આઘું પાછું એટલે તું શું વાત કરી છે? કે તમે રાત્રે વચન આપ્યું હતું કે કાશી નરેશનું મસ્તક ઉતારીને તમારા ચરણોમાં ધરી દઈશ. રામ કે સાચી વાત છે ને, મેં વચન આપ્યું છે ને હા સુધી આ કાર્ય પૂરું કરવાનું છે. પણ કે પ્રભુ આમ થોડું કંઈ આઘું પાછું થાય એવું હોય તો કંઈ ગોઠવાનું. બરાબર. રામ કે તારામાં શું લેવા દેવા, મારો કેસ છે અને વિશ્વામિત્રનો ગુરુનો કેસ છે અને મેં ગુરુને વચન આપેલું છે.
પણ હનુમાનજી કે પ્રભુ, આમાં મારે હલવામણ પે છે. તો રામ કે તારા સની હલવામણ પે છે, તે એવું શું કર્યું? તું તો આ પિક્ચરમાં તું તો સી જ નહીં. પણ કે પ્રભુ, એ માતા અંજની પાસે આવીને એનો સહારો માગ્યો છે, માતા અંજનીનો સહારો માગ્યો છે અને માતાએ એને કીધું છે કે તને કંઈ જ નહીં થવા દઉં, મારો હનુમાન છે ને, મારા હનુમાન એ તને કંઈ જ નહીં થવા દે. ભાઈ માતા અંજનીએ એ કેસ મારા ગળામાં નાખ્યો છે, તો મેં પણ માતા અંજનીની પ્રતિજ્ઞા ખર કરી છે અને તમારા સોગન ખાધા છે. તો માતાજીને પહેલાં મને ચોખવટ કરી હોય ને કે આ રામે કે આના પર હથિયાર ઉપાડવાની પ્રતિજ્ઞા લીધી છે, રામે આનું શિર કાપવાની પ્રતિજ્ઞા લીધી છે, તો હું આ ન કરત. પણ મને પાછળથી માતા અંજનીએ કહ્યું કે રામના નાને રામ કે યાર હવે તો ના જ બને, મેં તારા સોગન ખાધા છે કે મને પ્રિય પ્રિય વસ્તુના સોગન, એટલે કે હનુમાન મેં તને ખબર છે, મેં તને કહ્યું હતું કે તું મમ પ્રિય ભરત સમભાઈ, એટલે મેં તારા સોગન ખાધા છે કે મને હનુમાનજીના સોગન. અને બીજા મેં રઘુકુળ રીત સદા ચલી આઈ પ્રાણ જાય અરુ બચન ન જાય, મેં રઘુકુળના સોગન ખાધા છે. આવામાં કંઈ ફેરફાર થાય નહીં. હવે હનુમાનજી તો ઢીલું મોઢું કરીને પાછા વળી ગયા. પણ હનુમાનજી તમે જુઓ ને, જેટલા શક્તિશાળી હતા એટલા જ બુદ્ધિશાળી હતા. હવે હનુમાનજી માતા અંજની પાસે આવે છે. અંજની પાસે આવીને કહે, અંજની કહે બેટા શું થયું? એટલે હનુમાનજી પછી તો માતાને કહે છે કે માતા, હવે મારે જ કંઈક રસ્તો કાઢવો પડશે તને, કે ભગવાન રામે મારા સોગંદ ખાધા છે કે મારા પ્રિય હનુમાનના સોગંદ અને રઘુકુળ રીતિના સોગંદ ખાધા છે, અને મેં મા તારા સોગંદ ખાધા છે, તારી પ્રતિજ્ઞા લીધી છે, અને રામના પણ સોગંદ કે મને રામની સોગંદ, જો કે એ રાજાનું મસ્તક ના ઉતરલો, રાજા પોતે રામ છે, હવે મારે કંઈ શું કરવું? પછી તો હનુમાનજી કાશી નરેશને સાહેબ કોટલો ચાલે કંટાળી ગયા છે હનુમાનજી, તું હેડ મારી હાથે, હું તને બચાવી લે, તું ચિંતા કરે નહીં. તો ત્યાં એક તળાવ હોય છે અને તળાવની ત્યાં કણ આવે છે અને કાશી નરેશને કહે છે કે તું એક કામ કર, તો તળાવના પાણીમાં ઊભો રહે અને તળાવમાં પાણીમાં ઊભો રહીને તું આંખો બંધ કરીને રામ નામનો જપ કર, રામ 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 રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, આવું તું બોલવાનું ચાલુ કરી દે તો જીભો તો મરી ગયો કીધું.
તો પછી આ તો અહીંયા આવે છે. હવે આ બાજુ અયોધ્યામાં જે રાજ સિંહાસન પછી ભગવાન રામ ઊભા થઈ ગયા છે. એમને ત્રણ બાણે લીધા છે અને ત્રણેય બાણ બ્રહ્માસ્ત્ર જેવા. હવે ત્યાં તો બ્રહ્મા, વિષ્ણુ ને મહેશને દેવતાઓ આકાશમાં જોવા આવી ગયા કે રામે બાણ લીધા અને એક પાછો હનુમાનજીને મારવા માટે, કારણ કે વચમાં હનુમાનજી આવ્યો. તો રામે હનુમાનજીને કીધું કે હનુમાનજી, જો તું વચમાં આવીશ તો તારે મારે યુદ્ધ થશે. તો હનુમાનજી કે પ્રભુ, મેં તમારા સોગન ખાધા છે. રામ કે મેં તારા સોગન ખાધા છે, મેં અયોધ્યાની ગાદીના સોગન ખાધા છે. તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય આવી ગયા, નારદજી હતા આવી ગયા. ત્યારે શિવજી કહે છે ભગવાન બ્રહ્માજીને કે બ્રહ્માજી, સારું કંઈક કરવું પડશે ને કે આ બધું મહાયુદ્ધ થશે. ત્યારે બ્રહ્માજી કહે છે કે પ્રભુ, વાત તમારી સાચી છે. એક બાજુ વિષ્ણુ અવતારે વિષ્ણુ છે અને એક બાજુ તમે છો, આ તમારો બંનેનું અહીંયા ભયંકર યુદ્ધ થવાનું છે. તો વિષ્ણુ કહે છે બ્રહ્માજીને કે બ્રહ્માજી, તમે શાંત થાઓ, આ મારો અને શિવજીનો અમારા બેનું યુદ્ધ છે, પણ અહીંયા યુદ્ધ થવાનું નથી. કારણ કે શિવ જે શિવનો રુદ્ર અવતાર છે હનુમાનજી, એ જ્ઞાની પુરુષ છે, એટલે લગભગ અહીંયા યુદ્ધ નહીં થાય. ત્યારે નારદજી કહે છે કે ભગવાન, કંઈક કરો, યુદ્ધ ના થાય એવું. ત્યારે ભોલેનાથ કહે છે, નારદજી, તમે બંધ થાઓ, આ બધા નાટક તમારો જ છે, તમે જ બધું કરાવ્યું છે અને હવે કે બંધ થાઓ. ત્યાં તો પછી એ જ જગ્યાએ રામ પોતે આવી જાય છે. હવે પહેલાં તો કાશી નરેશ તો હનુમાનજી એમને શીખવાડ્યું કે તું તળાવમાં ઊભો રહેજે, તળાવમાં ઊભો રહીને પાણીમાં તું તપસ્યા કર, અને ત્યારે એક જ બોલવાનું કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, આટલું તારે બોલે, તારે બીજી લોઢી કરવાની નહીં. ત્યાં રામ આવીને ઊભા રહે છે, તો ઉપર તો દેવતાઓ જોવા માટે આવેલા હોય છે. હનુમાનજીને કહે છે કે હનુમાનજી, ક્યાં ગયો કાશી નરેશ? પણ હનુમાનજી કે પ્રભુ, હવે જવા દો ને, કે તું હટી જા, કે પહેલાં મારે તને પૂરો કરવો પડશે. ત્યારે હનુમાનજી કહે છે કે પ્રભુ, હું તમારો દાસ છું અને તમારા હાથે મારું મૃત્યુ થાય તો આથી મોટો ભાગ્યશાળી પુરુષ આ વિશ્વમાં કોણ હોઈ શકે? ત્યારે રામને ક્રોધ આવે છે અને રામને નક્કી કર્યું કે હનુમાનજીને હું પાછળથી જોઈ લઈશ, પણ પહેલાં હું કાશી નરેશને બાણ મારી દઉં. ત્યારે રામ બાણ ચડાવે છે અને એટલું બધું તેજોમય બાણ ચડાવે છે તો ભગવાન વિષ્ણુ, બ્રહ્માજી અને શિવજીને પણ વિચાર કે રામે આ બાણ કેમ ચડાવ્યું?
અને બાણ જ્યાં છોડે છે ત્યાં તો ધરતી ધ્રુજવા લાગે છે, દેવો પણ કાંપવા લાગે છે. પણ પાણીમાં ઊભો ઊભો કાશી નરેશ શ્રીરામ જય રામ જય જય રામ, શ્રીરામ જય રામ જય જય રામ એનો જાપ સતત ચાલુ જ હોય છે. અને જેવું બાણ છૂટે છે ત્યાંથી રામનું, એવું કાશી નરેશના ફરતા બાણ આમ ફરે છે, પણ કાશી નરેશને બાણ ક્યાંય સ્પર્શ થતું નથી અને એ બાણ એના પર ફૂલ વેરે છે અને પાછું બાણ રામના ભાથામાં આવી જાય છે. ત્યારે રામ ખુદ વિચાર કરે છે કે આ શું કહેવાય? બ્રહ્મા, વિષ્ણુને મહેશ વિચાર કરવા માંડે કે આ શું કહેવાય? ત્યારે શિવજી કહે છે કે હનુમાનજીની ચાલાકી, બીજું કંઈ જ નહીં આમાં. તો રામ બીજું બાણ મારે છે, પણ બીજા બાણે પણ એ જ પોઝિશન થાય છે. ત્યાં તો પછી ગુરુ વશિષ્ઠ આવી જાય છે અને ગુરુ વશિષ્ઠ હનુમાનજીને કહે છે કે ભાઈ હનુમાન, હવે તું આને રામને સોંપી દે અને તે તું આના વચમાં કેમ પડ્યો? ત્યારે હનુમાનજી કહે છે, ગુરુ વશિષ્ઠને કહે છે કે હનુમાનજી, મેં રામના અને આમના વચ્ચે કોઈ દખલગીરી કરી નથી. હું તો ફક્ત મારા રામનું નામ વધારવા માગું છું કે મારા રામનો પ્રભાવ કેટલો છે, મારા રામના નામનો પ્રભાવ કેટલો છે. એટલે વશિષ્ઠ કહે કેવી રીતે? ત્યારે હનુમાનજી કહે છે કે જુઓ ગુરુજી, ભગવાન રામે બે બાણ માર્યા અને કાશી નરેશ રામ નામનો જપ કરી રહ્યો છે, એટલે એકે બાણ એને અડ્યું નહીં કે જ્યાં રામ નામ હોય ત્યાં દુઃખ આવતું જ નથી. મારે આ નક્કી કરવું હતું, એટલે મેં કાશી નરેશને રામ નામનો જપ ચાલુ કરી દીધા. પછી જ્યાં રામ ત્રીજું બાણ અનુસંધાન કરે છે ત્યારે હનુમાનજી કહે છે વશિષ્ઠજીને કે હવે આને ત્યાં લઈ જવો પડશે. તો હનુમાનજી કાશી નરેશને કહે છે કે તું એક કામ કર, હું અને ગુરુ વશિષ્ઠ અમે બે આગળ આગળ ચાલીએ છીએ અને તું અમારા પાછળ પાછળ આવ, કે ત્યાં વિશ્વામિત્ર પણ રામની બાજુમાં હાજર જ હોય છે. તું અમારા પાછળ પાછળ આવ અને અમે દિવસ આથમવાની તૈયારી જ છે. એટલે રામનું વચન હતું કે દિવસ આથમ્યા પહેલાં કાશી નરેશનું મસ્તક ગુરુજી હું તમારા ચરણોમાં ધરી દઈ. તો દિવસ આથમ્યા પહેલાં તારું મસ્તક તું વિશ્વામિત્ર ગુરુના ચરણોમાં ધરી દે, એમની માફી માગી લે. તો આગળ વશિષ્ઠજી અને હનુમાનજી આવે છે અને પાછળ કાશી નરેશ બેના પાછળ હંતાતો હંતાતો છે. વિશ્વામિત્ર ગુરુજીના પાસે આવે છે અને વિશ્વામિત્ર જ્યાં ઊભા હોય છે ત્યાં કાશી નરેશ વિશ્વામિત્ર ગુરુના ચરણોમાં પડી જાય છે, માફી માગી લે છે અને પછી વિશ્વામિત્ર એને માફી કરે છે કે બેટા તને માફ કરી દીધો, મારે તારો અહંકાર ઉતારવો હતો. પછી તો હનુમાનજીએ વિશ્વામિત્રજીને કહ્યું કે આનો આ તમને નમી ગયો ને? વિશ્વામિત્ર કે હા હા, મને નમ્યો. તો પછી તમારે એ જ હતું ને કે આ મને કેમ નમ્યો નહીં? આને તમારા ચરણો મેં નમાઈ દીધો. આને કે કહી દો કે હવે પછી કે તમે કે રામને કહી દો કે મારું કામ પૂરું થઈ ગયું. પછી હનુમાનજી રામ પાસે જાય છે. તો હનુમાનજી રામને કહે છે કે તમે પ્રતિજ્ઞા લીધી હતી કે સાંજે સૂર્યોદય થયા પહેલાં આ કાશી નરેશનું મસ્તક વિશ્વામિત્ર ગુરુના ચરણોમાં હોવું જોઈએ. તો જુઓ, કાશી નરેશનું મસ્તક વિશ્વામિત્ર ગુરુના ચરણોમાં છે કે નહીં? ત્યારે રામ પછી પોતાનું જે તીર, જે બાણ, જે ત્રીજું બાણ જે મારવાને તૈયાર કરી એ બાણ ભાથામાં રાખી દે છે અને હનુમાનજીને ભેટી પડે છે અને કહે છે કે હનુમાનજી, તમારાથી બુદ્ધિશાળી આ જગતમાં બીજો કોઈ જ નથી અને આ કાશી નરેશને બચાવવા માટે માતા અંજનીના કહેવાથી હનુમાનજીએ રામને પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી હું કાશી નરેશના રાજાનું જે શિર કાપવાવાળા રાજાને ન મારું ત્યાં સુધી મને રામની પ્રતિજ્ઞા છે. રામે પણ હનુમાનજીની પ્રતિજ્ઞા લીધી હતી કે મારા હનુમાનજીની પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી આને પૂરું ન કરું તો મને હનુમાનજીની સોગંદ છે. તો આ હતો હનુમાનજી અને રામનો યુદ્ધની.